Junagadh શહેરમાં નવરાત્રીના પ્રથમ દિવસે શહેરના ખલીલપુર રોડ પર આવેલ કૈલાશ ફાર્મ ખાતે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા નવરાત્રી મહોત્સવનું અનોખા આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે સમગ્ર યુવા સંગઠનના પ્રમુખ મનીષભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર યુવા સંગઠન દ્વારા છેલ્લા બે હજાર સત્તરથી આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે અલગ અલગ પ્રકારની વિવિધતા સાથે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બેઠક વ્યવસ્થામાં વધારો કરવામાં આવ્યો છે, સાથે ખેલૈયાઓ માટે પણ વિશાળ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. એ ઉપરાંત કેન્ટીનમાં હાઇજીન ફૂડ માટે મળે તેવી વ્યવસ્થા પણ સરકારના નિયમ મુજબ દરેક પ્રકારના લાયસન્સ લઈ તે મુજબની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત માતાજી કરે અને કોઈક દુર્ઘટના ના સર્જાય, પરંતુ કોઈ પણ પ્રકારની દુર્ઘટના બને તો તે કંઈક પણ પરિસ્થિતિને પહોંચી વળવા પણ સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન સક્ષમ છે. તેમજ સમગ્ર આયોજન માટે રૂપિયા એક કરોડનું વીમા કવચ પણ લેવામાં આવ્યું છે. ત્યારે junagad શહેરમાં વસતા તમામ બ્રહ્મ સમાજના લોકોને ઉત્સાહપૂર્વક આ આયોજનનો લાભ લેવા અંતમાં મનીષભાઈ દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો.
આપણા સૌ માટે છે. આપણે સૌ સાથે મળી અને આ મા જગદંબાની આરાધના કરીએ, તો સર્વે પધારો તેવી આપ સર્વેને વિનંતી. મહાદેવ હર, જય પરશુરામ.
મનીષભાઈ, નવરાત્રીનું આયોજન શું કહીશો, સમગ્ર વિગતો?
સૌથી પહેલા તો જુનાગઢમાં વસતા સર્વે ભૂદેવો સાથે સાથે સર્વે લોકોને સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન તરફથી આ નવરાત્રીની શુભકામનાઓ. સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન બે હજાર સત્તરથી આ નવરાત્રી મહોત્સવનું આયોજન કરતું આવ્યું છે. દર વર્ષે અલગ અલગ પ્રકારની વિવિધતાઓ સાથે કૈલાસ ફાર્મ ખાતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રાખી અને અમે આ સંગઠનનું આયોજન કરતા આવ્યા છે નવરાત્રી મહોત્સવ. આ વર્ષે બેસવા માટેની વ્યવસ્થાનો વધારો કરવામાં આવ્યો છે. કેન્ટીનમાં હાઇજીન ફૂડ મળે, હાઇજેનિક ફૂડ મળે એ જોવામાં આવ્યું છે. ઉપરાંત સરકારશ્રીના નોર્મ્સ મુજબ, સરકારશ્રીના નિયમ મુજબ તમામ પ્રકારના એનઓસી સર્ટિફિકેટ અને તમામ પ્રકારના લાયસન્સ મેળવી લેવામાં આવ્યા છે. તો આપ સર્વેને આ તકે હું એક પ્રકારની
કરસનજી મેઘજી જ્વેલર્સ સુખપુરવાળા, બજાર કરતા ઓછા ભાવ, સૌથી ઓછી મજૂરી અને ટ્રેડિશનલ તથા લેટેસ્ટ ડિઝાઇન્સમાં
ખાસ કરીને આ વખતે એક કરોડનો વીમો લેવામાં આવ્યો છે, શું કહેશો?
હા, એટલે જેમ મેં સરકારશ્રીના નિયમ મુજબ કીધું એમાં અમારા સંસ્થાપક શ્રી તરફથી એક ઉમેરો કરવામાં આવ્યો કે ભાઈ આપણે આપણા ભૂદેવોની સેફટી, એમની સુરક્ષાનું ધ્યાન રાખીએ.
ડંકો બોલે છે કે એમ જીનો. પ્રાચીન તથા અર્વાચીન ડિઝાઇન સાથે જ કસ્ટમાઇઝ્ડ દાગીનામાં પણ સૌથી ઓછા ભાવની ખાતરી. કરસનજી મેઘજી જ્વેલર્સ, સુખપુરવાળા, ચેસી બજાર, junagad.
માતાજીની કૃપાથી કંઈ પણ ઘટના નહીં બને, છતાં પણ આપણે એક કરોડનો વીમો લીધો છે, જેથી કરીને આપણા ભૂદેવો સુરક્ષિત અનુભવ કરી શકે.